અમારે આ દાદા હતા એ નાગદાદા એક હતા અહીંયા પેલા એટલે અમારે કોઈ વ્યક્તિ આવી અને રાતે ચોરી કરી ગયો એટલે મારા બા એટલે મારા બાર યા એને ત્રણ ચાર દિવસ અપવાશ્રીઓ બહુ અફસોસ થતો હતો કે ભાઈ આ નાગદાદા ગયા છે તો આપણે હવે મંદિરે કેવું ક્યાં વ્યક્તિને એટલે એ ત્રણ ચાર દિવસથી આ મારા બાએ ત્રણ ચાર દિવસ મેં કે કાંઈ ખાધું પીધું નહીં અને ચાર પાંચ થયા એટલે અમારે એ દાદાને ગુપ્ત રીતે અહીંયા અમારે રામાપીરનું મંદિર છે બાજુમાં ત્યાં દિવાલે મૂકી ગયા એટલે અમને તો કાંઈ ખબર નહીં અમારે છોરાડામાં ટ્રસ્ટી ટ્રસ્ટી વસરામભાઈ લીંબાસિયારિયા એના બા રતનમાં એટલે એને કોથરો કોથરો દેખેલી છે એમાં નાગદાદા હતા એટલે એને આ આવીને કીધું કે આ નાગદાદા રીયા એ કોથરામાં કોક મૂકી ગયું લાગે છે એટલે અમે ગયા હતા તો દાદા નાગદાદા હતા કોઈ કોઈ વ્યક્તિ ગુપ્ત રીતે અહીંયા મૂકી ગયો છે અહીંથી ચોરી થાય અહીંયા મંદિરે બધું એમનેમ જ હોય પણ ચોરી થાય એટલે જે જે વ્યક્તિ લઈ ગયો હોય એ કુદરતી પાંચ છ દિવસમાં એ મૂકી જાય ગુપ્ત રીતે મૂકી જાય પણ જાહેર નથી થતો એ હા હા અમારા લાખેશ્વર દાદાનું મંદિર એવું વર્ષો થયા અમારે લગભગ સાંભળે છે ને અમારી પહેલાં જ પૂજારી હતા પણ એ કહેતા કે આપણે તાળું નથી મારતા એટલે આ અમે મંદિરને તાળું મારતા નથી ચોવીસે કલાક ખુલ્લું રાખીશ ખુલ્લું મંદિર છે લાઇટું બધું આરતી બધુંય એમનેમ હોય દીપમાળા હોય પણ કાંઈ જાતું નથી હા અહીંયા અમારે મંગળા આરતી કે સંધ્યા આરતી હોય બે ટાઈમ એટલે કૂતરું ગમે ત્યાંથી આવે અને માણસ જેમ આરતીમાં આવે એ રીતે અમે શંખ વગાડીશ ને ત્યારે એ હાઈરોડ શંખની કોઈને શંખ વગાડે છે તમે અમારે અહીંયા બાપાનો ઓટો પિતરો હે ત્યાં ઓટો છે એ સામે આવી અને દાદાને શંખની જેમ વગાડે છે શંખ